મિત્રો, ગણિત ધોરણ 10 દ્વિચલ સુરેખ સમીકરણ ના ચોથા ભાગ સાથે આપણે અહીંયા મળી રહ્યા છીએ. કદાચ ધોરણ 10 ના ઘણા બધા એવા વિદ્યાર્થી હોય છે કે દ્વિચલ સુરેખ સમીકરણ હોય કે દ્વિઘાત સમીકરણ હોય, એને જે સામાન્ય દાખલા જે કહેવાય કે રકમ આપેલી છે અને ગણતરી કરવી અથવા ગણવું એમને સહેલું લાગતું હોય છે, પરંતુ જે કૂટ પ્રશ્નો આપેલા છે અને એ કૂટ પ્રશ્નોમાંથી સમીકરણ બનાવવું અને એને સોલ્વ કરીને જવાબ લાવવો એ કદાચ અઘરો લાગે છે, અથવા સરળ ભાષામાં કહું તો બહુ ડર લાગે છે. તમારે ડરવાની જરૂરિયાત નથી મિત્રો. એવું ધારી લો કે મારે આ પ્રશ્નો જે અત્યારે ભણી રહ્યો છું અથવા શીખી રહ્યો છું એ એક જ વખતમાં સમજવાથી મને આવડી જવાના છે અને આ જ પ્રશ્નો મને પરીક્ષામાં પૂછાવાના છે. ઓકે, તો આપણે શરૂ કરીએ દ્વિચલ સુરેખ સમીકરણનો આ છેલ્લો ભાગ, અને જેની અંદર એમ કહેવાય કે લોપની રીતે સમીકરણ સોલ્વ કરો. એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા મૂલ્ય એક મળે છે. એક અપૂર્ણાંક છે, અંશમાં એક ઉમેરવાનો, છેદમાંથી એક બાદ, ઓકે કરીએ, પરંતુ આપણે ધારીએ કે અંશ કોણ છે અને છેદ કોણ છે. તો ધારો કે અપૂર્ણાંકનો અંશ x તથા છેદ y છે. અપૂર્ણાંકનો અંશ મિત્રો x છે અને છેદ y છે. શું કહ્યું? અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતો એક મળે છે, અથવા એવું કહી શકાય કે નું અતિ સંક્ષિપ્ત રૂપ એક મળે છે. તો સમીકરણ બનાવીએ. અંશમાં એક ઉમેરીએ, છેદમાંથી એક બાદ કરીએ તો આપણને મળે છે એક.
જે y ઓછા એક ભાગ્યામાં છે, સામે જશે તો એકના ગુણ્યામાં જાય છે. એકના ગુણ્યામાં છે એટલે મૂલ્યમાં કોઈ ફેરફાર થવાનો નથી. પરિણામે એ સમીકરણ બને છે x plus y is equal to y minus 1. ઓછા વત્તા એક જે બરાબરની સામે જશે ઓછા, y આ તરફ આવશે તો ઓછા થશે. એક વત્તા સામેની બાજુ જાય છે, ઋણ થઈને જશે, પરિણામે તે મૂલ્ય રહે છે x ઓછા y બરાબર ઋણ બે, માઇનસ બે. આપણું આ સમીકરણ છે. X ઓછા y બરાબર ઋણ બે આપણું પ્રથમ સમીકરણ છે. બીજા સમીકરણની વાત કરીએ મિત્રો, તો એવું કહ્યું છે કે અપૂર્ણાંકની અંદર, એટલે કે માત્ર જો છેદમાં એક ઉમેરવામાં આવે, માત્ર છેદમાં એક ઉમેરવામાં આવે તો મૂલ્ય એક દુત્યાંશ મળે છે. છેદમાં એક ઉમેરતા એક દુત્યાંશ મળે છે. છેદમાં એક ઉમેરતા એક દુત્યાંશ મળે છે. માટે આપણે ફરીથી સમીકરણ લખીએ. X છેદમાં એક ઉમેરતા, અંશમાં કોઈ ફેરફાર કરવાનો નથી, એક ઉમેરતા એક દુત્યાંશ મળ્યા. Y plus one સામે ગુણાકારમાં, બે સામે x ના ગુણાકારમાં, તો શું મળે છે? બે x બરાબર y plus one માં કોઈ ફરક પડતો નથી, કારણ કે ગુણાકારમાં એક છે. Y ને આ તરફ લાવીએ તો 2x minus y so is equal to 1. આપણું આ બીજું સમીકરણ છે. આ પ્રમાણે આપણને મૂલ્ય મળ્યું છે. લોપની રીતે આપણે એને સોલ્વ કરવું છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, કયા સમીકરણને ઉપર મૂકીએ તો આપણી ગાણિતિક પ્રક્રિયા સહજ આપણને સહેલી લાગે. તો હું તમને એવું કહીશ કે કદાચ સહગુણક કે જેનું મૂલ્ય વધારે હોય એને ઉપર મૂકવું વધારે યોગ્ય છે. તો બે એક્સ ઓછા વાય બરાબર એક અને એક્સ ઓછા વાય બરાબર માઇનસ બે. અહીંયા વાય ની સાથે કોઈ સહગુણક નથી, વાય સ્વતંત્ર પદ છે. પરિણામે આપણે એને કોઈના વડે ગુણી અને છેદ ઉડાડવાની જરૂર અથવા બાદ કરવાની જરૂરિયાત પડતી નથી. પરિણામે ખાલી ચિહ્ન બદલીશું, ઓછા વત્તા ને વત્તા. અહીંયા વાય દૂર થશે, બે એક્સ માંથી એક્સ બાદ થશે, પરિણામે વધે છે એક્સ અને પ્લસ ટુ પ્લસ વન એટલે કે વત્તા બે અને વત્તા એક બરાબર થશે ત્રણ. જે મૂલ્ય આપણને એક્સ નું મળ્યું છે એ આપણા સમીકરણમાં આપણે મૂકીએ તો x ઓછા y બરાબર ઋણ 2 મો x બરાબર 3 મૂકતા, અને સમીકરણમાં, કોઈ પણ સમીકરણમાં તમને મળેલું મૂલ્ય તમે મૂકી શકો છો. X નું મૂલ્ય કેટલું છે? 3 ઓછા y બરાબર -2 વત્તા 3 જે બરાબરની સામે જશે તો ઓછા 3, માટે y બરાબર, એટલે y પણ કેવા છે? ઓછા, ઓછા y બરાબર ઓછા 2 ઓછા 3, એટલે કે ઓછા y બરાબર ઓછા 5. અને જો ઓછા y બરાબર ઓછા 5 હોય તો વત્તા y બરાબર વત્તા 5 થાય. આપણને x અને y બંનેના મૂલ્ય મળ્યા છે. અહીંયા આપણે એવું મૂકીને જવા દઈએ કે ભાઈ x નું મૂલ્ય આટલું છે, y નું મૂલ્ય ના મિત્રો, તો મૂળ અપૂર્ણાંક શોધો એવો આપણો પ્રશ્ન છે. માટે મૂળ અપૂર્ણાંક એટલે કે અંશ કેટલા? 3 અને છેદ કેટલા? Y બરાબર 5 છે. મિત્રો, પ્રશ્ન થાય કે શું મેં આ ગણિતિક પ્રક્રિયા કરી અથવા હું જવાબ લાવ્યો સાચો કે ખોટો? તો તાળો મેળવવાનો પ્રયત્ન કરીએ. ઝડપથી જોઈએ તો કે એમ કહ્યું છે કે અંશમાં એક ઉમેરીએ, છેદમાંથી એક બાદ કરીએ તો પરિણામ 1 મળે છે. ચલો, અંશમાં એક ઉમેરો 4, છેદમાંથી એક બાદ કરો 4, 4 ભાગ્યા 4 જવાબ મળે છે 1. ફરીથી એકવાર, માત્ર અંશમાં એક, સોરી, છેદમાં એક ઉમેરો, એક દુત્યાંશ મળે છે. ચલો, છેદમાં એક ઉમેરો તો 5માં એક ઉમેરીશું તો 6, એટલે કે 3 ભાગ્યા 6 જવાબ મળે છે. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે કૂટ પ્રશ્નની અંદર જરાય ડર રાખવાની જરૂરિયાત નથી. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન. આગળના પ્રશ્નની અંદર એક ઉંમરને લગતો દાખલો છે કે 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી. 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમર તો ઓકે, આપણે બંનેની ઉંમર ધારીએ, પણ કઈ ઉંમર ધારીશું મિત્રો? હાલની ઉંમર. દાખલા નંબર 2, ધારો કે નૂરીની હાલની ઉંમર x વર્ષ છે તથા સોનુની હાલની ઉંમર y વર્ષ છે. શું કહ્યું છે? 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતો 3 ગણી હતી. 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુ કરતો 3 ગણી હતી. ફરીથી એકવાર પ્રશ્નને પુનરાવર્તિત કરીએ તો એમ કહ્યું કે 5 વર્ષ પહેલા કોઈ વ્યક્તિની ઉંમર બીજી વ્યક્તિની ઉંમર કરતો 3 ગણી કે 5 ગણી કે 7 ગણી કે 15 ગણી જે પણ હોય, પણ આપણને એક ખ્યાલ હોવો જોઈએ કે કોઈ એક વ્યક્તિની હાલની ઉંમર એક્સ છે, કોઈની વાય છે. એમ કહ્યું કે 5 વર્ષ પહેલા, તો બંનેની ઉંમરમાંથી આપણે કેટલા બાદ કરવા પડશે? 5. તો એક તરફ લખીએ કોની ઉંમર? નૂરીની હાલની ઉંમર. જો નૂરીની હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો 5 વર્ષ પહેલાની કઈ હોય? તો એ એક્સ માંથી એ 5 વર્ષ બાદ કરીએ તો હા, મેં અગાઉ જે પણ આપણે દાખલા ગણ્યા છે આદેશની રીતે એ વખતે પણ કહ્યું છે ને આજ ફરીથી કહું. એમ કહ્યું છે કે નૂરીની ઉંમર 3 ગણી હતી અને મારે નૂરી અને સોનુ બંનેની ઉંમરના જે પણ અહીંયા કેલ્ક્યુલેશન લખ્યું છે એના વચ્ચે જો મારે બરાબરની નિશાની કરવી છે તો જે નાનું એટલે કે સોનું છે એની ઉંમરને 3 વડે ગુણવા પડશે. તો x ઓછા 5, 3y ઓછા 15, ઓછા 5 ને સામે લઈ જઈશું તો x ઓછા 3y બરાબર ઋણ 15 વત્તા 5, માટે x ઓછા 3y બરાબર માઇનસ 10 આપણને મળે છે પહેલું સમીકરણ ઓછા 10. નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતો 3 ગણી હતી. ઘણા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થાય છે કે નૂરીની ઉંમર 3 ગણી હતી તો સોનુની ઉંમરને કેમ 3 વડે ગુણ્યા? કારણ કે બંનેને જો સરખા કરવા છે તો જે મૂલ્ય નાનું છે એને ગુણીએ તો બંને સમાન થાય. ઓકે, ચાલો ત્યારબાદ 10 વર્ષ પછી, 10 વર્ષ પછી નૂરીની ઉંમર સોનુ કરતો બમણી થશે. ઓકે, 10 વર્ષ પછી જો પહેલા હતી તો બાદ કર્યા છે અને 10 વર્ષ પછી કયું છે તો એ ઉમેરવાના થશે. તો એકવાર ફરીથી x plus 10 y plus 10, નૂરીની ઉંમર સોનુની ઉંમર, નૂરીની ઉંમર બમણી થવાની છે, સોનીની ઉંમરને આપણે 2 વડે ગુણીશું તો બંને સરખા થશે. તો એકવાર ફરીથી x plus 10 બરાબર 2y વત્તા 20, 2y વત્તા છે બરાબરની આ બાજુ આવશે તો ઓછા, 10 વત્તા છે પેલી બાજુ જશે તો ઓછા, એટલે કે 20 માંથી 10 બાદ થશે તો વધે છે 10. સમીકરણ X minus 2 Y બરાબર 20 ઓછા 10, એટલે જવાબ મળે છે 10. આપણને બે સમીકરણ મળી ચુક્યા છે, જોઈ લઈએ મિત્રો. ઓકે, તો x ઓછા 2 વાય બરાબર 10. હું એવું વિચારી રહ્યો છું કઈ રીતે તમને એમ કહું કે તમે આ સમીકરણ ચૂઝ કરો કે આ સમીકરણ ચૂઝ, કોઈ પણ સમીકરણ તમે ચૂઝ કરી શકો. પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ હોય છે કે માઇનસ ચિહ્ન જો ગણતરીમાં ન આવે તો સારું. પ્રયત્ન કરવાનો, અને એવો પ્રયત્ન કદાચ આ સમીકરણને આપણે નીચે મૂકીશું અને આ સમીકરણને ઉપર મૂકીશું. જોઈએ, ચાલો, x ઓછા 2 વાય બરાબર 10, x ઓછા 3 વાય બરાબર ઓછા 10. X ને દૂર કરવાના છે, જે તમે સમજી ચૂક્યા છો, વારંવાર કહેવાની જરૂરિયાત નથી. તો x plus plus ચિહ્ન બદલ્યા, x દૂર થાય છે, વત્તા 3 વાય માંથી ઓછા 2 વાય થાય તો આપણને મૂલ્ય મળે છે y, વત્તા 10 અને વત્તા 10, મૂલ્ય મળે છે 20. મતલબ આ y શું છે? તો એ સોનુની હાલની ઉંમર છે. કોઈ પણ સમીકરણને પસંદ કરી લો, ધારો કે આ x ઓછા 2 વાય બરાબર 10 મો y બરાબર 20 મૂકતા બેમાંથી કોઈ પણ સમીકરણ આપણે પસંદ કરી શકીએ છીએ. તો x ઓછા 2 y ની કિંમત મૂકીએ 20 બરાબર 10, 2 ગુણ્યા 20 ઓછા 40, સામે જશે તો વત્તા, તો x બરાબર 10 વત્તા 40, પરિણામે x નો જવાબ મળે છે 50. મેં અગાઉ કહ્યું એમ કે જે પ્રશ્નોને તમે ભારે કે ડરામણા સમજો છો, ઘણીવાર એ પ્રશ્નો તમારા આત્મવિશ્વાસમાં વધારો કરાવનાર હોય. કેવી રીતે? આ જવાબ આવી ગયો છે, માની લો ઘણા બધા ચેપ્ટર્સ એવા હોય છે કે જવાબ આવી જાય પણ આપણને શ્યોરિટી ન હોય કે આપણો જવાબ સાચો છે કે ખોટો. કે અને આ પ્રશ્નો એવા હોય જે તમને ડર ઉદ્ભવે છે, પણ તમે નક્કી કરી લેશો કે ચાલો આપણો જવાબ ખોટો છે, તો ગણતરીમાં કઈ ભૂલ શોધી લઈએ. અહીંયા જોઈએ આપણો જવાબ સાચો કે ખોટો. શું કહ્યું છે? વાય એટલે સોનુ, સોનુની હાલની ઉંમર 20 વર્ષ અને નુરીની 50. નુરી એક્સ છે. પ્રશ્ન શું હતો કે 5 વર્ષ પહેલા નુરીની ઉંમર 3 ગણી હતી, તો 5 વર્ષ પહેલા નુરીની ઉંમર કેટલી હોય? 45. સોનુની ઉંમર કેટલી હોય? 15. ઓકે, 3 ગણી થાય છે. રેડી? 10 વર્ષ પછી, તો 10 વર્ષ પછી નુરીની ઉંમર થશે 60, સોનુની ઉંમર થશે 30. એટલે યસ, 10 વર્ષ પછી એ ઉંમર થાય છે બમણી. દાખલા નંબર 3, કે જેની અંદર બે અંકની સંખ્યા કે જેના અંકોનો સરવાળો કયો છે? 9. ધારો કે, એમ કે આપણે ધારીને ચાલીએ, ધારો કે બે અંકની સંખ્યામાં દશકનો અંક x તથા એકમનો અંક y છે. દશકનો અંક x અને એકમનો અંક y છે. ઓકે, તો એ મૂળ સંખ્યા જો દશકનો અંક x હોય અને આપણે મૂળ સંખ્યા બનાવવા જઈ રહ્યા છે, તો આપણે દશકના સ્થાને એટલે કે 10 ગણા x એમ કરીને 10x વત્તા y, બરાબર? સમજો કે x કેવા છે? તો દશકના સ્થાને છે અને મારે મૂળ સંખ્યા તરીકે એમને લખવા છે તો 10 ગુણકનો x અને વત્તા y લખવા પડે. પરિણામે 10x વત્તા y. અને આગળ જતા આપણે એપ્લાય કરવાનું છે, પણ એને એવું કીધું છે કે એકમનો દશકનો આ જે અંક છે એનો સરવાળો 9 છે. તો પહેલા આપણે એક સમીકરણ બનાવી લઈએ. ઓકે, બે અંકની સંખ્યાના અંકોનો સરવાળો 9 છે, એટલે કે x plus y બરાબર 9 આપણું સમીકરણ નંબર 1 છે. હવે એક વિધાન એમ કહ્યું છે કે વળી સંખ્યાના 9 ગણા કરતા મળતી સંખ્યા તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાના બમણા. ઓકે, એટલે કે મૂળ સંખ્યાના 9 ગણા તે સંખ્યાના અંકોની અદલા બદલીથી મળતી સંખ્યાના બમણા બરાબર છે, બમણા બરાબર છે. ફરી એકવાર, એ જે મૂળ સંખ્યા છે એ મૂળ સંખ્યાના 9 ગણા નવી જે સંખ્યા એટલે કે અંકોની અદલા બદલી કે એકમની જગ્યાએ દશક અને દશકની જગ્યાએ એકમનો અંક મૂકીએ એના બમણા જેટલા થાય છે. તો જોઈએ મૂળ સંખ્યાના આ 9 ગણા, મૂળ સંખ્યા કઈ છે આપણી? 10x વત્તા y, એ અંકોની અદલા બદલી એટલે કે 10y વત્તા x ના બમણા બરાબર છે. મૂળ સંખ્યાના 9 ગણા અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાના બમણા બરાબર છે. રેડી? જોઈએ 9 ગુણકમાં 10 તો 90x, એ જ પ્રમાણે 9y, 20y, એ જ પ્રમાણે 2x. આ પ્રમાણે આપણને મૂલ્ય મળે છે. જોઈએ, બંને મૂલ્ય આ તરફ આપણે લાવીશું તો 90x વત્તા 9y ઓછા 20y ઓછા 2x બરાબર 0. 90x માંથી જો 2x minus થાય છે તો ત્યાં વધે છે 88x, અને એ જ પ્રમાણે માઇનસ 20y માંથી પ્લસ 9y જાય છે તો વધે છે માઇનસ 11y is equal to 0. મિત્રો, સ્ટેપ આપણે ઓછું ગણવું હોય તો કદાચ એવું કહી શકાય કે 11 ગુણ્યા 8 એટલે થાય છે 88, 11 બહાર નીકળે છે. 11 ગુણ્યા 1 ગુણાકાર થાય 11, એમાંથી 11 બહાર નીકળે છે. ગુણાકારમાં 11 નીકળી બહાર નીકળ્યા બાદ સામે જાય છે તો એ શૂન્યના ભાગ્યામાં જશે અને પોતે શૂન્ય થઈ જશે. એટલે આપણું સમીકરણ રહે છે 8x ઓછા y બરાબર 0. ફરીથી એકવાર, બંનેમાંથી 11 કોમન કાઢ્યા એટલે અહીંયા વધ્યા 8x, અહીંથી 11 કોમન કાઢ્યા એટલે વધ્યા y. 8 11 ગુણાકારમાં હતા, સામે ગયા તો ભાગાકારમાં 0. હવે આપણી પાસે બે સમીકરણ છે અને એમાં સારી વસ્તુ એ છે, એક પ્લસ છે, એક માઇનસ છે, કોઈ સહગુણક નથી. ઝડપથી આપણે આગળ વધીએ તો x વત્તા y બરાબર 9 અને 8x ઓછા y બરાબર 0. Y અહીંયા દૂર થશે. ત્યારબાદ 8 પ્લસ 1 કેટલા થશે? 9x બરાબર 9. 9 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, એટલે કે x બરાબર 9 ભાગ્યા 9, મતલબ કે x બરાબર 1 મળે છે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણી x વત્તા y બરાબર 9 છે. X વત્તા y બરાબર 9, x ની વેલ્યુ કેટલી છે? 1. Y આપણે જાણતા નથી, વત્તા 1 સામે જશે તો ઓછા 1, પરિણામે y નું મૂલ્ય આપણને મળે છે 8. Y નું મૂલ્ય કેટલું મળે છે? 8. અહીંયા આપણે x અને y સુધી પહોંચ્યા છીએ, પણ આપણો પ્રશ્ન છે આપણી મૂળ સંખ્યા. તો ફરીથી એકવાર, મૂળ સંખ્યા બરાબર 10x વત્તા y. 10x નું મૂલ્ય કેટલું મળે છે? 1. Y નું મૂલ્ય કેટલું મળે છે? 8. એટલે કે 10 વત્તા 8 બરાબર 18. શું મિત્રો, આપણો મૂળ જવાબ અથવા મૂળ સંખ્યા 18 જ હોય? ના.
એવું જરૂરી નથી, બરાબર? એવું આપણને લાગે, પણ જો કદાચ અહીંયા જતો તમને એમ થાય કે 18ની જગ્યાએ 81 હોય તો પણ જવાબ સાચો છે, પણ ના, 18 જ હશે. કેટલા હશે? 18. Because એ સંખ્યાના નવગણા પેલી અદલા બદલી સંખ્યાના બમણા જેટલા મળે છે. એટલે કે આ જે સંખ્યા છે અદલા બદલી કરવાથી, અને કેટલાક દાખલાઓ એવા હોય છે કે બે જવાબ પોસિબલ છે, પણ અહીંયાનો ગુણોત્તર એ પ્રમાણે આપેલો છે. પરિણામે આપણે એવું કહી શકીએ કે આપણી મૂળ સંખ્યા એ 18 છે. જોઈએ, મેં અગાઉ કીધું એ પ્રમાણે તમે જાતે નક્કી કરો કે હું મારી જગ્યા પર સાચો કે ખોટો. જોઈએ તો 18 ગુણ્યા 9 126, ઓકે, અને એનાથી સોરી 18 ગુણ્યા 9 162, અને એના અંકોની અદલા બદલી કરીએ તો કેટલા થાય છે? 18 ની જગ્યાએ 81 અને 81 ના બમણા થશે 162. બંને બાજુ 162 મળે તો તમે જાતે નક્કી કરી શકો કે મારો આ જવાબ સાચો છે. અગાઉ એક છેલ્લે દાખલો લઈ અને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ પૂર્ણ કરીએ, જેની અંદર એક મીના નામની વ્યક્તિ એક બેંકમાં જાય છે અને પોતે કુલ 25 નોટો લે છે. આપણે અત્યાર સુધી એવું વિચારીએ, બરાબર, કે ધારો કે મીના હવે 25 નોટો લે છે મિત્રો, તો આપણે એ જાણવું જરૂરી છે કેટલાની નોટો. તો એને એમ કહ્યું છે કે અમુક 50ની નોટો છે, અમુક 100ની નોટો છે, એમ મળી એને 2000 રૂપિયા લે છે અને કુલ નોટો થાય છે 25. આ બે સમીકરણ 50, 100, આવું બધું શા માટે કહું છું મિત્રો? કારણ કે અગાઉ આપણે એમ કહ્યું હતું કે સોનું, નૂરી, ઉંમર, આપણે એક સોનું વાય, હા તે કોઈ લંબાઈ પહોળાઈ એક્સ વાય, એવી રીતે અહીંયા નોટોની સંખ્યાને હું એક્સ વાય, ધારો કે 50 રૂપિયાની એક્સ નોટો તથા 100 રૂપિયાની વાય નોટો, કુલ નોટોની સંખ્યા 25 હોય તો એક્સ વત્તા વાય બરાબર 25. આપણું આ સમીકરણ છે પહેલું. કુલ 2000 રૂપિયા થવાથી મિત્રો એક નોટ 50ની હોય કે તો એને 50 રૂપિયા, બે હોય તો આપણે 100 રૂપિયા, ત્રણ હોય તો 150 રૂપિયા. મતલબ કે જેમ જેમ સંખ્યા વધતી જાય છે એમ એનું મૂલ્ય. એટલે કે આપણે કેટલી નોટો ધારી છે? તો એક્સ નોટો. તો એક્સ એક નોટ હોય તો 50, બે નોટો હોય તો 100, તો એક્સ નોટો હોય તો 50 એક્સ. એવી જ રીતે વાય નોટો હોય તો 100 ના ગુણકમાં વાય બરાબર કેટલા રૂપિયા થશે? 2000 રૂપિયા.
બંનેમાંથી 50 સામાન્ય કાઢી જવા દઈએ. સામાન્ય એટલે 50 ગુણાકારમાં નીકળે છે, સામે જશે તો ભાગાકારમાં. માટે 50 અને અહીંયા 50 ગુણ્યા 2, એટલે પરિણામે સમીકરણ x વત્તા 2y બરાબર 2000 ભાગ્યા 50, એટલે કે x plus 2y બરાબર 40. આપણું આ બીજું સમીકરણ છે. આ બંને સમીકરણ જેને આપણે ઉપર નીચે મૂકી અને આપણું મૂલ્ય શોધીએ તો કઈ રીતે જોઈએ તો પ્રથમ આ સમીકરણ લખીશું x plus 2y બરાબર 40, x plus y બરાબર માઇનસ 25, અને ચિહ્ન બદલી તો ઓછા ઓછા ને ઓછા, બંને મૂલ્ય દૂર થશે. બે વાય માંથી વાય દૂર થાય એટલે કે વાય બરાબર 15. બે વાય માંથી વાય દૂર થાય તો વાય બરાબર કેટલા મળે છે? 15. મિત્રો, સમીકરણ સમજવા જરૂરી છે. કુલ નોટો 25, એટલે એક્સ અને વાય બે નોટો મળી, એટલે 50 ની 100 ની મળી 25 થયા. રૂપિયા કેટલા થાય છે? 2000. તો 50 ની નોટો જે છે એને એક્સ વડે, કારણ કે એક્સ 50 ની એક્સ નોટો હતી ને, 100 ની વાય વડે, કારણ કે 100 ની વાય નોટો હતી. કુલ રૂપિયા થઈ ગયા 2000. 50 ને ભાગામાં મૂક્યા કેટલા મળે? 40. હા, બંને સમીકરણ રેડી છે અને એકલો જવાબ પણ રેડી છે. માટે x plus Y બરાબર 25, જો વાય ની કિંમત છે 15 બરાબર 25, માટે કે x બરાબર 25 માઇનસ 15, માટે કે x બરાબર 10. મિત્રો, આવા દરેક દાખલામાં, જેમ કે અગાઉ આપણે દાખલો ગણ્યો કે નૂરીની ઉંમર આટલી છે, સોનુની ઉંમર આટલી, એક વાક્યમાં છેલ્લે જવાબ ફરજિયાત લખવો. મૂળ અપૂર્ણાંકની મૂલ્ય આટલું છે. એવી રીતે અહીંયા શું લખીશું? એક્સ શું છે? તો 50 ની નોટો. તો હા, મીનાએ મેળવેલ નોટોમાં 50 ની 10 નોટો અને 100 ની 15 નોટો હશે. આપણે અગાઉ વાત થઈ પ્રમાણે એક વિધાન લખવું છેલ્લે જરૂરી છે. ઓકે, 50 ની કેટલી નોટો કીધી જોઈએ આપણે. વાય શું છે? 100 ની નોટો. ઓકે, તાળો મેળવતા જઈશું. ચલો, 15 નોટો 100 ની કેટલા થયા? 1500. રેડી? અને 50 ની કેટલી નોટો થઈ જાય? 10. કેટલા થયા? 500. 1500 વત્તા 500, મીનાએ બેંકમાંથી 2000 રૂપિયા મેળવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર આપણે ગણિતના જે પ્રકરણો જોઈ રહ્યા છીએ.
હું રાહ જોઈ રહ્યો છું એવા પ્રકરણો અથવા સિલેબસ પ્રમાણે આપણે એવા પ્રકરણો સુધી પહોંચવાની કે જેનો ઊંડે ઊંડે વિદ્યાર્થી મિત્રોમાં ડર છે, જેવા કે ત્રિકોણમિતિ, પૃષ્ઠફળ અને ઘનફળ, વર્તુળ સંબંધી ક્ષેત્રફળ અને કેટલાક યામ ભૂમિતિ અથવા અન્ય કોઈને ડર હોય. ચોક્કસ વિદ્યાર્થી મિત્રો, મારા એમજીઆર ચેનલ સાથે જોડાયેલા અથવા નવા વિદ્યાર્થી મિત્રો કે આજ આ વિડીયો પ્રથમ વખત જોઈ રહ્યા છે, હું એમને એટલી ગેરંટી આપું છું કે તમારો આ ડર જે છે એ રહેશે નહીં અને બહુ જ સારું પરિણામ તમે બોર્ડમાં લાવી બતાવશો.